Banaskantha, જ્યાં ગઈકાલે વરસેલા ધોધમાર વરસાદથી ગ્રામ્ય વિસ્તારના ખેતરો સ્વિમિંગ પુલ બની ગયા છે. ખેતરોમાં ઘૂંટણ સુધીના પાણી ભરાયા. હજારો એકર કૃષિ જમીનમાં વરસાદી પાણી ફરી વળતા ખેડૂતોનો ઊભો પાક બરબાદ થઈ ગયો. મગફળી, બાજરી, ઘાસચારો વરસાદી પાણીમાં ડૂબી ગયા. ખેડૂતો, પશુપાલકો મુશ્કેલીમાં મુકાયા. ધાનેરાથી જડિયાનો રસ્તો વરસાદી પાણીમાં ધોવાઈ ગયો. રસ્તો ધોવાતા વાહન વ્યવહાર ઠપ થયો. આ તરફ ડીસાના દામા, રામપુરા, વરણ, જેનાલ, લક્ષ્મીપુરા સહિતના ગામોમાં પણ આવી જ તારાજી છે. ડ્રોન કેમેરામાં કેદ તારાજીના દ્રશ્યો આપ જુઓ. ગ્રામ્ય વિસ્તારના તમામ ખેતરો બેટમાં ફેરવાઈ ગયા. ખેતર જવાના રસ્તા જે જળમગ્ન થઈ ગયા, ઘૂંટણસમાં પાણી ભરાઈ ગયા, જેના કારણે ખેડૂતોને ખૂબ હાલાકી ભોગવવાનો વારો આવ્યો.
બનાસકાંઠાના ડીસા સહિત ધાનેરા હોય કે દાંતીવાડા હોય, તમામ જગ્યાએ ગઈકાલે વરસાદ વરસ્યો અને વરસાદ બાદ ઠેર ઠેર તારાજીના દ્રશ્યો દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ. ધાનેરાના શેરા સહિતના ગ્રામ્ય વિસ્તારના તમે જોઈ શકો છો તે પ્રમાણે ખેતરો બેટમાં ફેરવાયા છે. ગઈકાલે મુસળધાર જે વરસાદ છે તે વરસાદ વરસતા ઘૂંટણ સમા જે પાણી છે તે ખેતરોમાં જોવા મળી રહ્યા છે. બીજી તરફના દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ. જે મગફળીનો મહામૂલો પાક છે તે પાક પણ પાણીમાં ગરકાવ થયેલો જોવા મળી રહ્યો છે. લાખો રૂપિયાનો ખર્ચ અને ખેડાઈ ખર્ચ, બિયારણ, ખાતર તમામ નાખીને જે ખેડૂતે વાવેતર કર્યું હતું, પરંતુ તમે જોઈ શકો છો તે પ્રમાણે આ રીતે જે પાક છે તે પાક પાણીમાં ગરકાવ થયો છે. મહત્વની વાત છે કે ખેતરોમાં જવાના રસ્તા ઉપર પણ પાણી ફરી વળતા ક્યાંક ખેડૂતોને ભારે પારાવાર નુકસાનીનો સામનો કરવો પડી રહ્યો છે. જોકે ડીસાના જેનાલ હોય, બાઈવાડા, કંસારી સહિતના જે ગ્રામ્ય વિસ્તાર છે ત્યાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે, જેના કારણે અનેક ખેતરો છે તે બેટમાં ફેરવાયેલા છે. બનાસકાંઠામાં ગઈકાલે વરસેલા વરસાદ બાદ મગફળી અને જે બાજરીનો પાક છે તેમાં ભારે નુકસાન થયું છે. વસંત ગૌર, ABP Asmita, Banaskantha.
આજ દિવસ સુધી લગભગ મારા અનુમાન પ્રમાણે ધાનેરા તાલુકાના અને બનાસકાંઠા જિલ્લાના મોટા ભાગના ગામડાઓમાં ખેડૂત કફોડી હાલતમાં છે, કારણ કે બેથી ત્રણ વાર વાવેતર કરેલ છે તે સંપૂર્ણપણે નાશ પામેલ છે અને ખેતરોની પણ એવી હાલત છે, પંદરથી વીસ દિવસ સુધી પાણીનો નિકાલ થાય તેવી પોઝિશન નથી.
ઠેઠ રવિયાનો, શિયાનો, કોટડાનો, જાડીનો એટલું બધું પાણી આવે છે ને, એટલે બધું અહીંયા તો ભેગું થાય, નદીથી વધી જાય પાણી, બરાબર? એટલે પાણીનો તો પાર જ નથી. અને જે વાવેતર ખેડૂતે કરી હતી તો બધી ફેલ થઈ ગયા. હવે નવેસરથી કોઈ વાવે તો થવાનો જ નથી.
ઉનાળુ પણ બાજરીનું બધું તણાઈ ગયું છે. હાલની મગફળી પણ વાયેલી છે, એ બધું નુકસાનમાં છે. જેમ બને એમ સરકારશ્રીને નમ્ર અપીલ છે કે થોડામાં થોડી જે પણ સહાય મળે એ આપવા વિનંતી.